ટ્રાફિકની સમસ્યાથી ત્રસ્ત અમદાવાદીઓ માટે એક સારા સમાચાર છે. અમદાવાદ શહેરને સ્માર્ટ ટ્રાફિક જંકશન બનાવવાની તૈયારીઓ ચાલી રહી છે અને દાવો કરાઈ રહ્યો છે કે સેન્સર સમગ્ર અમદાવાદના ટ્રાફિકને કંટ્રોલ કરશે. કેવી રીતે, જોઈએ આ રિપોર્ટમાં.
અમદાવાદીઓને ટ્રાફિકની સમસ્યામાંથી મળશે મુક્તિ. શહેરમાં સ્માર્ટ ટ્રાફિક જંકશન બનાવવાની તૈયારી. CCTV સાથે કનેક્ટ કરાશે સ્માર્ટ ટાઈમર. કંટ્રોલ સિસ્ટમથી ટ્રાફિકની સમસ્યાનો થશે હલ. અમદાવાદીઓની સળગતી સમસ્યામાંથી મુક્તિ અપાવવા માટે મહાનગરપાલિકા એકદમ આગળ આવી છે. શહેરના મોટા જંકશન પર થતા ટ્રાફિક જામને હળવો કરવા માટે સેન્સર લગાવવાનું પ્લાનિંગ કરવામાં આવ્યું છે. શહેરના પકવાન જંકશન, આરટીઓ સર્કલ સહિતના જંકશન પર સામાન્ય દિવસોમાં પણ ભારે ટ્રાફિક જામ જોવા મળે છે, તો કેટલીકવાર ટ્રાફિક ઓછો થતા ટાઈમરમાં વધુ સમય ફિક્સ કરેલો હોવાથી વાહન ચાલકોને લાંબા સમય સુધી ટ્રાફિક સિગ્નલ પર ઉભા રહેવાનો વારો આવે છે. શહેરના ચારસો જંકશન પર એડેપ્ટિવ ટ્રાફિક કંટ્રોલ સિસ્ટમ લગાવાશે. ટ્રાફિક સિગ્નલ પરના CCTV સાથે સેન્સર લગાવાશે. સિસ્ટમની મદદથી ટ્રાફિક મુવમેન્ટ ડેટાનું એનાલિસિસ થશે. સિગ્નલના ટાઈમર ઓટોમેટિક સેટ થશે. ટ્રાફિકના આધારે સિગ્નલનો ટાઈમ નક્કી થઈ જશે. વાહન ચાલકોને વધુ સમય સિગ્નલ પર ઉભા નહીં રહેવું પડે. રોડ પર વાહન બંધ પડી જવાના કિસ્સામાં વાહન ચાલકોને વૈકલ્પિક રૂટની વ્યવસ્થા પણ કરી આપવામાં આવશે, જેના માટે વેરિયેબલ મેસેજિંગ ડિસ્પ્લે લગાવવામાં આવશે. આ સિવાય સોફ્ટવેરને અપડેટ કરીને ઓવરસ્પીડિંગ કરતા વાહનોને આઈડેન્ટિફાય કરીને દંડવામાં પણ આવશે. એડેપ્ટિવ ટ્રાફિક કંટ્રોલ સિસ્ટમ માટે કન્સલ્ટન્ટની નિમણૂક કરાશે. કન્સલ્ટન્ટને એક કરોડ એંસી લાખની ફી પણ ચૂકવાશે. સિસ્ટમ માટે ટેન્ડરથી માંડીને પ્રાઇસ બીડની પ્રક્રિયા કરાશે. પ્રાથમિક ધોરણે શહેરના છત્રીસ ટ્રાફિક જંકશન પર સિસ્ટમ શરૂ કરાશે.
મહાનગરપાલિકા દ્વારા દિલ્હી સ્થિત Central Road Research Institute C R R I જોડે અને બ્રિજ પ્રોજેક્ટ દ્વારા ટ્રાફિક સર્વેની કામગીરી કરાવવામાં આવી હતી. પરિણામે અત્યારે છત્રીસ જેટલા ટ્રાફિક જંકશનો આઈડેન્ટિફાઈ કરી કે જ્યાં આગળ ટ્રાફિકનો લોડ ખૂબ જ વધારે હોય છે. પરિણામે સ્થાનિક કાઉન્સિલરો, અમારા ધારાસભ્યશ્રીઓ દ્વારા એ જગ્યા ઓવરબ્રિજ, અંડરબ્રિજ અને ટ્રાફિક સ્માર્ટ જંકશન બને તે માટેની રજૂઆત કરવામાં આવી હતી. પરિણામે અમદાવાદ મહાનગરપાલિકાએ સીઆરઆરઆઈ સંસ્થાને એ કામની જવાબદારી સોંપી અને ટ્રાફિક સરળતાથી કઈ રીતે જઈ શકે અને આવનાર સમયગાળા દરમિયાન એઆઈ બેઝ ટ્રાફિક જંકશન, પરિણામે જે બાજુ સાઈડે ટ્રાફિક વધારે હોય તે સાઈડની સિગ્નલ લાઇટ વધારે સમય ખુલ્લો રહે અને તરત જ ટ્રાફિક, વાત કરીએ કે એની સેકન્ડ પૂરી થતાં ટ્રાફિક પૂરો થાય તો તરત જ આપણે વાત કરીએ કે એની રેડ લાઇટ સિગ્નલ થઈ જાય. આ રીતે આવનાર સમયગાળા દરમિયાન મહાનગરમાં ટ્રાફિકના જંકશનો જોવા મળશે.
જો એડેપ્ટિવ ટ્રાફિક કંટ્રોલ સિસ્ટમ સફળ થાય તો અમદાવાદીઓને માથાના દુખાવા સમાન ટ્રાફિકની સમસ્યામાંથી મુક્તિ મળી જાય. છેલ્લા કેટલાય વર્ષોથી શહેરમાં ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ આવવાના બદલે વધતું ગયું છે. તેવામાં આ સિસ્ટમથી કોઈ ચમત્કાર થાય અને ટ્રાફિકની સમસ્યા હલ થાય તેવી આશા લોકો રાખી રહ્યા છે. Bureau report, V T V news.
Ahmedabad મહાનગરપાલિકા કોઈ પણ કાર્યમાં આરંભે શૂરા જેવી સ્થિતિ હોય છે, પરંતુ પછી કોઈ પણ પ્રોજેક્ટમાં ધાંધિયા થતા હોય છે અથવા તો જે તે પ્રોજેક્ટમાં ખામીઓ જ ખામીઓ જોવા મળતી હોય છે. ત્યારે આ એડેપ્ટિવ ટ્રાફિક કંટ્રોલ સિસ્ટમમાં કોઈ ધાંધિયા ન થાય અથવા તો સારી રીતે લોકોને તેનો લાભ મળે એવી આશા લોકો રાખી રહ્યા છે. બાકી તો રસ્તા જેવા કામમાં પણ આયોજન વિના કામગીરી કરાઈ હોવાના દાખલા આપણે ત્યાં જ છે. તેથી આ વખતે પૂરતું આયોજન અને રિસર્ચ કર્યા બાદ જ મહાનગરપાલિકા કાર્ય કરે તેવી લોકોની ઈચ્છા છે, જેથી સમય અને રૂપિયા એ બંનેની બચત થાય.